હાલો બટા હાલો, એક કાંઈ હેને બર્તન કાપી લેવા હે.
હો દાદી.
હા, અહીંથી ને કાપી લેવામાં આખું નથી જાવું.
ઈ હા.
હા હાલો હાલો. એ બટા આજ બાવરો કાપી લે.
એ હા દાદી.
હા, અને તમને શું કહું, એ હું અહીંયા બાવરો હે અહીંયા જો સાયો હે અહીંયા બેહજો જાઓ.
શું? ઈ હા.
હા, અને આ પાછા આખા નો વહી જતા.
એ હા દાદી.
હા જાઓ.
ઓ બોન, હું તને શું કહું છું?
શું કે? શું?
દાદી આમ બર્તન કાપે હે ને તો હાલ આપણે બે ગોંદ વીણી આવી.
હાલ.
બોન જો સામે બાવરો રહ્યો ને એમાં ગોંદ છે.
ઈયા. ભલા કટીએ ગોણ જડો?
ના બોન, કટીએ આ ગોંદ નથી. હાલ આમ હાલા જાય, ઈલબા જડે ને તો આપણે બે લઈ લઈશું.
ઈયા.
અ બોન, આમ હું હાલું આવે હે?
શું કે? શી ખબર. આમ તો જો ભલા કેવડું મોટું હે.
હા ઓ બોન, ઈ આપણને જોઈને દાલબાજ આવે હે.
હા હો ભલા.
હવે શું કરશું?
શું કરો વગરના ભાઈ આપણને બેન ખાઈ દેશે.
બોન ભાગ. લે માર બોન તો આમ વઈ ગઈ. લાય મને ભાગવા દે, નકે મને ખાઈ જાય છે.
એક બાવરો કાપી નાખ્યો, હવે આને કાપી નાખીને એટલે ભારો થઈ જાય છે. અને આ બાવરો હારો છે એટલે ભારો આખો થઈ જાય છે. લે આ છોકરા અહીંયા બેઠા હતા અને ત્યાંથી ક્યાં વહી ગયા? આ કી બાજુ વહી ગયા છે? આમ આખા ના વહી ગયા ને, નકર આ જનાવર એટલા લે હે. શું કરું? છોકરાને કીધું તું કે અહીંયા ને બેહજો, સમજે જ નહીં. લાય એક કાંઈ જાવું જોઈશે. કેવા હે છોકરા, ના પાડી તો આખા નો જાતા. કી બાજુ છોકરા વહી ગયા છે? શું કરું? આને બેહવાનું કીધું તું તોય આને નો બેઠા. એ રહિત્યા, એ અંશુ, એ ક્યાં છો તમે? શું કરું? અવાજે ના સાંભળતા, મારે શું કરવું? અને ઘરે જઈને તો ડોહા અને મુનિયો બે ખારા થાય છે.
શું કરું હવે, ગોતવા જ પડશે. પણ આ કેવડું મોટું વીર હે, મારે ગોતવાય કેવા? લાય એના બાવડા ઉપર ચડી અને નજર કરું, સાહેબ દેખાય ને તો પછી એ બાજુ હાલી જાવ. છોકરા કેવા હે, આને બેવાન કીધું તોય આને નો બેઠા. લાય માથે ચડી જાવ. એ અંશુ, એ રૈત્યા, એ તમે ક્યાં છો? શું કરું, આયા સાહેબ દેખાતાય નથી. આ કી બાજુ વહી ગયા છે? એ રૈત્યા, એ અંશુ, તમે ક્યાં છો? અવાજ હાંભળો હો. શું કરું, કેટલી બધી રાયરું પાડી તોય હાંભળતા જ નથી. આ કી બાજુ વહી ગયા છે? આ બાજુ જ વહી ગયા છે. લાય હેઠે ઉતરીને એ બાજુ જાઉં. શું કરું, સમજે જ નહીં છોકરા. આના કરતા લાવી ન હોત ને તો સારું હતું. લાય હેને એક કાંઈ ગોતી આવું, નકર ડોહ ની ખારા થાય છે પાછા. લાય હેને આ બાજુ હાલી જાઉં, છોકરાને ખબર જ ન પડે. આને રહ્યા હોત તો. શું કરવું, આ હાથ વિશે જ વેવી તોય સાહેબ દેખાતા નથી. લાય એકાદી હાથ પાડું એટલે હા ભરે ને તો ખબર પડે કે મારા દાદી ગોતે હે. એ રૈત્યા, એ અંશુ, તમે ક્યાં છો? શું કરું, આ અવાજે ને હાંભળતા કી બાજુ વહી ગયા છે. અને આ કેવડું મોટું વીર હે, આ મારી એકલીને કેમ ગોતું? લાય એને ઘરે હાલી જાઉં અને મુનિયાને અને ડોહાને બેયને કહીશ, એટલે તણે પછી ગોતવા આવશું, નકર તો એમનેમ તો કઈ જડશે જ નહીં. લાય એને ઘરે હાલી જાઉં. શું કરું?
લે, ડોશી થઈ ગયા ને એ બર્તન કાપવા જાય ન્યા ન્યા રે અને પાછી છોકરાને લઈને જાય આવા તડકાની. શું કરવું?
શું કરવું, આ ડુહાની ઘરે હોય ને તોય હારું, અને મને ખારા થાય છે. લે આ કમાર તો ખુલ્લું છે એટલે ડુહા વિયાય દીશે. એ ડુહા, એ ડુહા,
એ પણ શું રાયું પાડે?
એ ડુહા, હું બર્તન કાપવા લગ ગયે તે અહીંયાથી હેને છોકરા સાઈડ વહી ગયા અને પછી જીડા જ ને.
હા હા, લે બોલો, તે તને કોને કીધું તું લઈ જવાનું અહીંયા?
એ મેં તું હથવારો થાય એટલે.
તારા ડોશી આવા ને આવા ધંધા હોય.
અને મુનિયો ક્યાં ગયો?
એ હાલ આમ છે, હાલિયા જવું છે.
એ હા હાલો.
શું કરું, બે કેરા હાટું લાઈટ વહી ગઈ, ભારે કરી.
એ મુન્યા,
લે, શું બાપા ધોડા ધોડા મારા બાકા રોવે હે?
એ છોકરા ખોઈને આવી હે વીડમાં.
હે બા?
હા બટા, હું બર્તન કાપા ગઈ હતી ને તે છોકરા લઈ ગઈ, તે પછી છોકરા મેં સાયા બેવરાયા હતા અને હું બર્તન કાપા ગઈ ત્યાં છોકરા અહીંયા હતા જ નહીં, પછી સાઈડ વહી ગયા.
પણ તમારામાં આટા જ નથી. હવે છોકરાને અહીંયા વીડમાં હું લેવા લઈ જવા દો? અહીંયા જેમ તે જનાવર રહેતા હોય એ કઈક ઉપાડી નહીં ગયા હોય ને.
હવે શી ખબર, હાલ અહીંયા જાવું હે ગોતવા.
હા, જાવું જ છે. છોકરા વગરના કરશે શું કરવું?
હા, હાલો હાલો.